આ પેલી દુકાન નહીં, આ પેલી દુકાન નહીં, આ પેલી દુકાન નહીં.
આ હું પેલી પેલી દુકાનનું કરો લાંબુ જોઈ લો.
જોઈ લો.
આ મહિનાની ભેગી હે?
હા, મહિનાની ભેગી યાર.
હા, બરાબર લખ્યું હતું ને આમ?
બરાબર, કમ્પ્લીટ લખી દીધું.
આમ વજન વજન બધું કમ્પ્લીટ લખો ને, કે અત્યારે તો હે ને પેલા લઈ જવા વાળા કોઈ બતાવતા નહીં. આ એરંડાના આવા કોશી લાગા.
ઓ, એરંડા તો ઓછા નહીં.
આ પેલો શું કહેવાય, પેલો ગવાર આવા એ રહ્યો.
ઓ, આ સિઝનમાં તો ગવાર જ છે, એરંડા ઓછા નહીં.
હા, કપાવ છે.
હા, હવે આવશે.
હા, એટલે મેં જોઈ લીધું.
હા.
આ તો હું હમણાં આવતો ને મહિને એટલે જોવું પડે.
સાચી વાત છે તમારી.
મારા હિસાબ રાખવો પડે બધો.
ઓ.
હું શું કહું, તો આપણે હવે જઈએ.
હા, રેડો.
હો, ચાલો તો.
હા.
જોજે શું કરવાનું? જો આ ખોળ ઉગવા જ દે આ ખોળ નહીં ઉગવા દે ને પેલા શેઠિયા ઊંચા નહીં આમાં દે, કદી કદી જિંદગી ઊંચા નહીં આમાં દે. મારે તો છોકરા ભણાવવા કે હું કરું હવે? અને પેલા તો ઇનોવા લાવશે, ફોર્ચ્યુનર લાવશે. શું કરવાનું હવે આ બધું મારા? શું કરવાનું? મારા છોકરાને ભણાવો પણ મારા પાસે પૈસા નહીં. શું કરું હું હવે? અને પેલા પેલા શેઠિયા છોકરો તો એસી વાળીની હાલમાં તો આવી, અરે આમ છે ને તેમ છે ને એમ કરી કરીને પૈસા લઈ લઈ, અને અમે તો આખી જિંદગી મજૂરી કર્યા, આ મહેનત કરીને હું મરી જઉં. અયડા કપા આ બધા કોણ ખવડાવે? ખેડૂત ખવડાવે, ખેડૂત. તાણી તમે બધા જીવો અને અમારા શું કરવાનું હવે? આ બધું ખેડૂતના, આ બધો ખેડૂતનો મરો મરો. આ બધું અયડા બૈડા મજૂરી કરીને મરે જઈએ ને પેલા શેઠિયા ડબલ ભાવ કરીને વેચી લો ત્યાં છોકરા પછી શિવમેત પરીને, અને અમારા ખેડૂત મરી જાય મજૂરી કર્યા કર્યા, માકી જિંદગી મરી જાય.
ભાવ લેવો જ મરી.
પડશે ને અહીંયા આલવો પડશે ભાવ. હા ઢોલો,
હા, બોલો બા.
શું કરી છે?
આ કોમ કરતો તો.
એટલે આ મજૂરી કર્યા કર્યા તો હું કંટાળી ગયો હું.
કેમ?
નહીં બૈરાનું પૂરું થતું કે નહીં ઘેર પૂરું થતું કે નહીં છોકરાનું પૂરું થતું.
એટલે તમે જોર આવતું છે કોમ કરે એટલે.
એટલે જો નહીં આવતું તું આ કેસથી લાવ્યો છે કેતાણી?
ગેસથી મારે તાકાત હોય હે તો ભાઈ ખેતી કરતો હોય હું.
હા, તો મજૂરી કર્યા મરી જાવ મરી. આપણે ધોન આલીએ ને એ શેઠિયો તમે જોયો તો ફોર્ચ્યુનર ના ઇનોવા લાયા, ઇનોવા.
હા, એટલે એ આપણે શું લેવા દેવા?
અલ્યા તમે તો આવા નવા ગોડા ગોડા રહો. અને પેલા છોકરા, એના છોકરા કેવી નિહાળમાં ભણી, કેવી ગાડીઓમાં જાય ને એસટી વાળી ગાડીઓમાં જઈ.
પણ થી શું તો કો.
અલ્યા આપણા ભાવ હાલી એમ કે આપણે મજૂરી કરીએ.
નહીં હાલતા.
હા, ભાવ હું આલ્યો કે?
માન તો 1200 રૂપિયા બોરી લઈ એરંડાની.
અલે આ એરા તો 2400 ને 2500 રૂપિયા ભાવના એડા વેકી મારી. અરે આપડા તાણા તને કશું ખબર નહીં ને, આવીને આવી મજૂરી કરે મરી જાવ મરી.
શું વાત કરી? પણ કોક આ જોણકાર કે તારી ખબર પડે, એમને ચી રીતે ખબર પડે?
અરે આ હું બધું જાણીને આવ્યો હું ને તને કશું ખબર પડતી નહીં. અને તમે આ ટ્રેક્ટર લાયા બરોબર, આ તો ખેતીનું કામનું બરોબર આ ટ્રેક્ટર, પણ આપણા છોકરા હવે ભણસી હામાં ભણસી કે સાયકલો લઈ લઈને બચારા નિહાળમાં છે, નિહાળમાં સાયકલો લઈ લઈને.
તો આનો કોઈ રસ્તો કાઢો.
તો હેડો તાણ આપણે તો ભાઈઓ ભેગા કરીએ ખેડૂતો.
હા, જવું તો પડશે ને તાર.
હા, નકા ટ્રેક્ટરમાં તો હું લાટા કાઢશો
લા, હું ટ્રેક્ટર લાવે ને કે કયાના મકોડા હાલી જાય મારે.
તાણ પછી. લો હેડો ખેડૂત ભાઈઓ ભેગા કરીએ તો કન લેબુજી બધા બેઠા હશે.
આખી જિંદગી મજૂરી કઈ મરી જવાનું ઘટા મજૂરી.
હેડો હેડો.
હારો હરો જી હરો હરો. હા ભાઈ, એક બોલજો બા. હું કીધું હા હો ભાઈ, કોઈ નહીં અડે.
હા, ઓ પડી ટ્રેક્ટર હોય. હા, લ્યો હેડો
એટલે આ માથે તો ઝાડમાં પાણી વળે છે અને પેલી ઘેર બોરીઓ પડી છે અને ભરાવી પડશે.
હેડો તો હેડો હેડો.
મારો વરસાદ આવશે તો પલળી જવા. એક તો મારા ઢલુજીને વાત કરવી પડશે હવે.
લેબુજી,
એટલે હા ઢલુજી, તમારું જ કામ હતું મારે.
હા ભાઈ, એકલા એકલા હું બકતા હતા?
એટલે તમે તમારી જ વાત કરતો હતો હું.
ચમ?
એટલે મારે પેલી ઘેર બોરીઓ પડી એરંડાની, એટલે કીધું ભરાઈ દઉં ને
હો હોય.
હા,
તો મારે કીધું ચોમાવું પલળી જાય તો મારા હમણાં માથે પડે બધું હમણાં.
એટલે આ માથે તો અમે જિંદગીનું પડ્યું જ છે આપણા ઉપર, ખેડૂતો ઉપર.
એટલે એવું જ શું માથે પડ્યું આપણા પર?
તમારે એક વાત તમને ખબર હે?
એટલે ખેતરમાં ઊંચા આવો તો ખબર પડે કે.
હા, તો બહાર નીકળવું પડે તો વાતની ખબર પડે તમને.
એટલે ભાઈ, એટલે એરંડા કઈના ભરાબા હોય તો મારે આટલો ટેમ મળતો નહીં, બોલો.
હા હા, તે આપણે પેલા એક બધા ખેડૂતો ભેગા થઈને એક જોખમ કરવાની, પછી ભરાવજો, ના કે તમે લૂંટાઈ જાઓ.
એટલે તારી એવો તો કટલો એમ પડ્યો.
તમને ખબર હે? હાલબા, તમે એમ જાઓ.
હવે હું કહું તમે તમારે આયડા કેટલા પૈસા ભરાવો?
હા બોલો. મને એટલી ખબર હે કે 1200 રૂપિયાને બોરી જાય છે.
લેબુજી, આપણે જોયા, આપણે તો ગાડીઓ એરા તો ગાડીઓ ફરતા હોય અને આપણે તો સાયકલ લાવવાના ફોફા હોય, તમને ખબર હ?
હા, હું તો સાયકલે લાવી ગયા તો ને એની વાત કરો કે યાર.
તાણા પછી એરા હું કરતા હશી કો હેડો.
મજૂરી આપણી, પાવડો આપણો, બધું આપણું જ છે.
હા,
પણ મારું કેવું એમ, એક વાત તમારી સાચી છે કે ઈ સી રીતના કમાઈ છે.
એરા શી પતના કમાઈ તમને ખબર નહીં? આપણા આયડા રહ્યા, આપણા આયડા કપા શું ભાવ આપણે અહીંયા ના લઈએ?
હા, અમે તો જે ગંજમાં જે માર્કેટમાં જે ભાવ પડે એ ભરાય છીએ આપણે.
હા, તો પછી એના આપણા પૈસા ડબલ કરી દે, ડબલ. એટલે વાનું કોક કાઢવું પડશે.
એ વાત એના માટે મારા ભાઈ જુઓ, આપણે ત્રણેથી કોઈ ના થાય.
હા, તે આપણે ભાઈઓ ભેગા કરીએ ને તો કન ખેડૂત ભાઈઓ.
હા, આપણે ભાઈઓ ભેગા કરીએ અને આંદોલન કરીએ કે ભાઈ આ ન્યાય આલો અમન.
હા હા, એમ કહું હું. હા
અમે આખી જિંદગી રાત દાડો મજૂરી કરીએ અને અમે કશું પાડતા જ નહીં, તો પછી અમારે શું કરવાનું?
હા, સાચું
એટલે જે પૈસા આવી પેઢીમાંથી, જે પૈસા આવી એટલે હોત કે બે દાડા તો પટી જાય છે.
ઢોલુભા, સાચી વાત કે ખોટી વાત કે?
હા તો તા એ તો હું એ તો તાર રોમાન કૂટતો હતો કે તમે બહાર નીકળો તો તમને કશું દુનિયાદારી દોડવા મળે.
તમારા હાલ બોરીઓ ભરાવી નહીં અને હેડો ભાઈઓના આંદોલનમાં, હેડો ખેડૂત ભાઈઓના આંદોલનમાં.
એટલે હું તો કહું તો મારો બુરી શો કીધું પલળી જતી, હવે નહીં ભરાબી.
હા,
હા કાંઠા થઈ હું કહું કાંઠા થઈ જાઓ કાંઠા એકવાર.
હાલવી નહીં, હેડો. હા,
એટલે આપણે એક દાડો બે દાડા ભૂસ્યા રહેવાની આપણામાં તાકાત છે.
હા, આ નીરા પૂછ્યા નહીં રહી કઈ, હું તમે લખીને આલું છું.
હું એ જ કહેવા માંગુ,
હા અરે બા, તમે તમારા જે માલ સામાન ભરાવતા નહીં કીધું એટલે કે આ વાતનો નિર્ણય ના એટલે ભરાવતા જ નહીં.
ના ભરાવો ને. ના ના ભરાવું.
ભરાવતા
મારું તો એટલું જ કેવું કે ભાઈ ન્યાય આલો.
બરોબર.
હા હા, જોઈ દેવો.
હા હા,
આપણા ખેતરમાં બેસજો બા.
આપણે તો બીજા વખત બેસીએ, બીજાના આપણે વારા વારે વગર કોઈના લેવાના નહીં.
હા, વાય બેહો, વાય વાય.
આવો બે વાંધો નહીં.
એટલે હું શું કહું ઢોલાજી,
હા, વાય બેહો.
હા
મારા હમણાં કલાક પછી લાઈટ હવે પાણી પેલી જારમાં પાણી વાળા પાણી વાળો છે.
અરે તમારે તો લેબુજી હવે આ ભાઈઓનું સંગઠન ચાલી રહ્યું ને તમે આવું બધું યાર જતા રહો, થોડું ચાલશે.
હું કહું આપણો આગળ શું કરવું ખબર પડતી નહીં, બરોબર?
બોલો બોલો.
આપણે અભણ જિંદગી પર પાવડા કૂટ્યા, બરોબર? આપણને ખબર પડે નહીં. તો ગામનો કોઈ ભણેલો ગયો માણસ હોય ને કે બજારમાં ફરતો હોય તો એની માહિતી લઈ આપણે આનું આગળ કામ ચાલુ કરીએ.
એ રીત કહેવા માંગતો તો હું તાણે.
હા, એ તો આપણે જઈએ તો આપણને તો ગોડા કે તમે તો અભણ, તમને તો ખબર નહીં પડતી કેમ કઈ.
અને આપણે તો જઈએ તો કલાક ચાલો 200 રૂપિયા વધારીને આપણે તો બોરીઓ લઈ રહી.
હા હા
અને કાલ પેલો પેલો ઉભો હોય ને તો બે શબ્દ કે ને તો ભાર પડે અમે
હા કે હા, હું એમ જ કહું તાન. આપણને તો એ તો કઈ કરે ગુરુ ગુરુ કઈ સમજાય કે 200 આગળ મળી 200 તમે પાછા આલો.
પાછા.
હા તો ભાઈ આ ભણેલો માણસ હોય ને તો વજન વધે આપણી વાતમાં, સમજ્યા વાત?
હું એમ કહેવા માંગુ છું, હા
હા તો આપણે ભણેલો માણસ કોઈક અલ્બા બોલાવો, તમારે કોઈ ઓળખાણમાં હોય ભાઈ યારો?
બોલાવું બોલાવું, એક જણા બોલાવું, હું ભણેલા આમ આમ પાવરફુલ ભણેલો છે.
હા હા હા, ફૂલ જ જોવે
હા, લાવી દઉં.
પણ કહેજો જે હોય એ સોખટ બંધ, કોઈ મનમાં જે છુપાઈ ના રાખતા.
લાવી દો. હા
લે આમ એવો ભણેલો લાવું ને આમ.
મારે દિલનો ચોખ્ખો મળ્યો, અંદર મેલ ના હો તો મનમાં એને.
લે આટલોય નહીં, આટલોય આપણા સર્કલ નો જ.
હા એમ ના કે નેસ ઓળિયું દરિયા વચ્ચે લઈ જા ને ડૂબાઈ જા.
ના એવું નહીં.
હાલુભા તમે પેલા બોલાવો, તમે નતો પેલો બહુ ભણેલો તો ભાઈ બોલાવો જલ્દી બોલો.
હા હા, બોલાવું બોલાવું હાલ જ.
પછી લેબુજી કલાક પછી પાણી વળશે.
એવું
હવે પાછું ભાઈ મારે જવાનું થા હો.
ઓય ના પછી લેબુજી કે તમે તો ગોળ ગોળ કૂટો છો.
ના ના, ગોળ ગોળ નહીં, હાલ જ બોલાવું એનો.
હા તે બોલાવજો.
હું ફોન ઘેર ભૂલી ગયો.
એટલે તમે ફોન રાખતા નહીં યાર, વાત કરો લો.
લાવો ફોન યાર, હું ફોન ભૂલી ગયો,
એટલે ઢોલાજી હાલો ગઈ
ફોન તો રાખવો પડે.
ભૂલી ગયો યાર. આ શેતરના કમે આ તો ઉતરવાનું એટલે.
હારું આ તો ચાલો લપ ના કરો.
તો મારે મોડું થાય છે.
ઓવે
હલો,
હા બોલો.
કેટલા હતા?
હાલો બા, થોડો કોમમાં હતો. બોલો બોલો, કાગળિયા કરતો હતો.
અલે હવે હું કહું તો તમે હાલ બી મારા ખેતરમાં આવવાનું હોય કણ.
હા બોલો. ચમ એવું તો વળી હું કોમ પડ્યું?
હાલ બી આવો હોય કણ, થોડું કોમ પડ્યું હોય, હું લેબડા નીચે બેઠા છીએ.
કના ક્ષેત્ર?
કોઈ આપણા ઢુલબાન ખેતરના બાજુમાં નહીં ખેતર?
આ તમારું એર્યું દોઢ વીઘો.
હા, એકા લેબડા નીચે બેઠો હું.
હા હાલો, હાલ જ આવું હો.
હવે હાલ જ આવજો પા.
એ હા.
એ હા, કીધું આવી છે લ્યા.
આવી.
હું હા
હા ભાઈ,
કે કહેજો કે જલ્દી આય, માર મોડું થાય.
હાલ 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 તરત આવશે હમણાં. આ તો મારો ફોન જાય એટલે આવવું જ પડે.
એટલે હું કહું હે અલ્બા, એને 1.5 વીઘો 4 વીઘો છો કેવા ના આવે તમારે?
એટલે ભાઈ જો એને ખબર પડે કે
એટલે આ ભણેલો જમીન ઓમથી ઓમ કરી નાખશે.
લ્યો ના કે.
હારું.
ઓહો, બોલો બોલો આલુભા,
અલે આ તમારું કોમ પડ્યું તું, બેહો.
હાલો ભાઈ,
શું કોમ પડ્યું તું?
અરે ભાઈ એ તો યાર આપડે ઓવા
અરે ભાઈ હતો, આવો ભાઈ આવો.
હા, હું યાર ભોય ના બે, હું આમાં ઉપર બેહું. બોલો
હા બે
હું કહું સાહેબ, હે અમારા સરકાર અન્યાય થાય છે.
બોલો, હું કહેતા કહો. હા, શેનો અન્યાય થાય વળી?
અન્યાય એટલે અમે જે આ પાક ભરાવે ને ઓયથી લઈ ઓછા ભાવે અને આગળ શું ભાવે જાય અમને ખબર નહીં.
હા હા,
તમારે એક જ બહુ ચેક કરવાનું કે શું ભાવે જાય, શું શું ભાવે લઈ આવે.
પણ હું એમ કહું, આ તમે ચેક કરવા કહો તો મેં આવું કીધું કે ને આવું તે તમારે આવું આ ચેક તમારું કઈ ચેક કરવું પડે?
હા, આમાં વાય વાય વાત મળી છે.
એટલે એમ કહો કે ઓછો ભાવ આલી એમ,
આ તો એમ તો કહું તાર
હા એની વાત છે.
એવું છે એમ?
ઓવા
તમને વિશ્વાસ ના લેબુજી પૂછી જુઓ.
મેં મારા બોરીએ ભરાવાનું ઊભું રાખ્યું છે.
એવું છે એમ?
તાણી મારા ભેંસોનું ખોણ લાવવું છે તોય ઊભું રહે છે. શું કોને કહું કહો?
વાત સાચી છે. તમે ખેડૂત છો, ખેડૂતના પરસેવાનું મળતું નહીં.
મળતું એટલે લગારે મળતું નહીં, કોને કહીએ કહો?
વાત સાચી છે. તમારી હાલત આ ઠેઠથી આવી છે.
કે
એટલે તમે શું વાત કરો,
આમાં થોડો મારે લાભ લેવો પડશે.
તમારો લાભ પુણ્યનો.
પુણ્યનો લાભ મળે મને. તમારી કાળી મજૂરીનો પૈસો તમને ના મળે તો કોઈક ફાયદો મળે મને.
હા,
મને થોડો લાભ તો મળે, ભગવાન આવે કી.
હા હા પૂરો પૂરો
હે, આ આલુભાન કારણે એક વાત કહું તમને.
શું
હવે જુઓ, તમારે એવું કશું કરવાની જરૂર નહીં. નહીં આજનું દલ કરવું, કશું નહીં કરવું.
તો
તો
મારી વાત ધ્યાનથી વાપરો. તમારા જેટલા ખેડૂતો છે ને બધા તમે ભણેલા નહીં, પણ તમારા છોકરા થોડું ઘણું ભણે છે ને, બધાને મેસેજ કરી દો કે આપણે નહીં ખાવાનું ભરાવું, ઘઉં બાજરી કોઈ ભરાવું નહીં, કોઈ વાવવું નહીં, ખાવા પૂરતા જ વાવો.
હા ભણેલા. હા
જેટલા તમારા જોવી એટલા જ વાવો.
બરોબર.
સાચી વાત છે લેબુજી, સાચી વાત છે.
હું ઈ જ કહેવા માંગુ તાણી.
જેટલા તમારા ખાવા જોવી એટલા વાવો અને આપણે ભરાવાનું કરો બંધ. પછી તમને ભાવ મળશે ને પછી એની ઓછું ખુલશે કે ખેડૂત મજૂરી કેવી કરે ને ચોથી લાવે.
હા, હું તો કહેવા માંગુ સાહેબ કે એને પૂછ્યા રહે ને એના પગ નીચે પડે છે તારી એને ખબર પડશે. કદી જિંદગીમાં આપણો ઉદ્ધાર થાય નહીં.
હા, તો હું એમ તમને કહું છું કે આ એસીઓ બેસીઓ પછી તમારા ઘરમાં લાગશે સિવાય.
કેતો તો ને ભણેલો લાવું હું માણસ.
વાત સમજ્યા?
વાત તમારી બધી સાચી, બરોબર, પણ ભાઈને આપણે મેળવા તો પડશે ને.
હવે લેબુજી જો જવાનું જરૂર નહીં, ભાઈએ ના કીધું.
તમારે તો જવાની જરૂર નહીં. હું ખેડૂત ધારા તો દુનિયા ઝુકાઈ કે ભાઈ,
હા
એ વાત સાચી.
ખેડૂત ધારા તો દુનિયા ઝુકાઈ કે, પણ થોડું મગજ વાપરો તો.
તો શું કેવું ઢોલાજી, હું શું કહેવા માંગુ, તમારે પેલો વીઘો હક નહીં, એ તમે ત્રણ ભાઈઓ છો કે નહીં, એ ત્રણ ભાઈઓ ભેગો એક વીઘો ઘઉં આવે ને તો 12 મહિના ચાલી જાય.
સાચું સાચું. હવે છે સો એક એક દોણો ભરાવો નહીં, તમે જુઓ ખાલી હવે.
આ મારા બે ભાઈઓ છે ને, અમે આ પેલો વીઘો છે એ વાવશું, અમારે 2.5 મહિના ચાલશે.
હા બસ ખાવા પૂરતું વાવો.
હે
સાચી વાત છે. મારે 1.5 વીઘો હે ને એ વાયો ગાયો પેશન ચાર પૂરો કરશે ને દૂધ દૂધ બૂધ બધું મળી રહે.
દૂધ બૂધ મળે, દૂધ ભરાવશે એના પૈસા હાડે આવશે લે.
અને શાકભાજી વાયો થોડી, ઘરનું બધું હેડ્યું છે.
કરી જાજો
હાલભા હું તો કહું ને, ભલે 12 મહિના કષ્ટી વેઠે વેઠે પણ ખાવા પૂરતું જ વાવો.
હા સાચી વાત છે.
આપણે અને આપણે આ કરશું ને તો આપણો જમીન આસમાનનો ફરક પડી જાય.
તો જ મને તમારો નિકાલ આવશે ભાઈ.
હા ફરક પડી જાય ટોલુભા. અને બીજી પબ્લિકે આવું જોણ કે ના સાચી વાત છે.
જાગૃતતા આવે.
તાણા આમ આમ ખબર પડી જાય, આખી દુનિયાને ખબર પડી જાય.
વાત સમજ્યા? જાઉં હું જાઉં, આટલું કરો એટલે તમારા બધા દુનિયા ખેડૂતો છે ને બધાનો પ્રોબ્લેમ સોલ્વ.
હા તમે છૂટા. સાચું. જો આપણા મીટિંગ બીટિંગ કોઈ રાખવાની જરૂર પડી?
કોઈ કહેવા જવાની જરૂર નહીં. મને ભાવ હાલો, ઓમ હાલો, તેમ હાલો, કોઈ જવાનું નહીં.
નહીં
ભણેલો, બહુ ભણેલો ભાઈ.
પણ ભાઈ ભણેલો હોય ને પણ બધો ફરક પડે.
હા
પણ તમે શું વાપરી, એમને શું કીધું, તમારા છોકરા જોડે જેમ તમારા બધા કુટુંબમાં હોય ને,
બીજો કરાઈ દઉં તરત જ.
હા લો ખેડૂતો કરો, લો આ આંદોલન ખાલી ખેડૂત દેશને નુકસાન થાય એના કરતી આવું કરો એટલે કોઈ નુકસાન ના થાય, કોઈ નહીં.
અમો હાલભા
લો હો આવજો.
એ વાત સાચી.
હું કહું, અમો આળસ નહીં રાખવાની.
ના રાખું ને આળસ લગી રે, ઘેર જઈને તરત હાલ જ છોકરાને કહું.
જેમ આળસ રાખે જિંદગી પર કદી ઊંચો આવે નહીં.
ના આવા, કદી ના આવા.
ઘેર તો ફટ કરતા તારા છોકરાને કે આ રીતે મેસેજ કરે બધા ખેડૂતોને કે આપણે આ રીતે કરવાનું છે, બરોબર?
લો હાલો લેબુજી
હાલો
મારે તો પાણી વાળું પછી હું ઘેર જઉં છું કે
તમે જો.
તો એ પોણી વાળો પણ ભૂલતા નહીં કે હવે ને ખાવા પૂરતું વાવવાનું છે.
હું ના ભૂલું ભાઈ, આવા બધા મોકા તો હું ના છોડું.
હા એમ છોડતા જ નહીં, તકનો લાભ પૂરેપૂરો ઉઠાઈ લેવાનો જ.
ઉઠાઈ લેવાનો શું લે ના ઉઠાઈએ.
સાચી વાત છે.
હાલ બા, હાલો આપણે.
વિડીયો એટલા માટે અમે આ બનાવ્યો છે કે જેથી કરીને ખેડૂતને પૂરતો ભાવ મળી રહે.
લો હાલો.
ખેડૂત મહેનત કરે છે, રાત દિવસ મજૂરી કરે છે, પોણી વાળે છે, તો એને થોડું મહેનતના પૈસા મળી રહે એટલા માટે જ આ વિડીયો છે. બાકી કોઈના વિરોધમાં અમારો વિડીયો નથી. જય માતાજી, જય બાબા ધણી.
અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
આવા વિડીયો આવતા રહેશે.